સિયારામ ખેડૂત મિત્રો, તમે જોયું કે જોઈ લીધું હશે ટાઇટલ અને કઈ જાઉં છું તે અહીંથી હું બાલાસિનોર જાઉં છું, મારા ઘરથી એકસો ને દસ કિલોમીટર દૂર. તે હું બાય રોડ જઈશ બસમાંથી. Anand બસ સ્ટેશને ઊભો છું. તે ખેડૂત મિત્રો, હું તમને ડાયરેક્ટ ડાયરેક્ટ ખેતરમાં સવારનો ટાઈમ ચેક કરી લેજો ખેડૂત મિત્રો, એક્ઝેક્ટલી છ વાગીને ચૌદ મિનિટથી આપણી જર્ની સ્ટાર્ટ થાય છે. એમ તો મારા ઘરે સ્ટાર્ટ થઈ ગઈ છે, બટ હવે બસમાંથી છ વાગ્યાની પંદર કે સાડા છની બસ છે. ખેડૂત મિત્ર, જય સિયારામ. The king of Mithi Limdi તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. મારું નામ છે Ritik Chaurasiya. તે હું પહોંચી ગયો છું આ એક્ઝેક્ટલી બાલાસિનોર, અને બાલાસિનોર મારા ઘરેથી એક્ઝેક્ટલી એકસો ને અઠ્ઠાવીસ કિલોમીટર દૂર છે. અને ખેડૂત મિત્ર, હું ફાઇનલી ખેતરમાં આવી ગયો છું. અહીં બાલાસિનોરમાં પાંચ વીઘા રોપાઈ છે અને બીજી અલગ બી રોપાઈ છે, બટ અત્યારે હું અમે પાંચ વીઘાના જ ફાર્મમાં ઊભા છે અને અહીં આગળ લીમડી પહેલી જ કટિંગ છે. હવે એનું બધું જ માહિતી તમને ડિટેલમાં બધું હું તમને જાણવા મળશે મારા ફાધર જોડે અને ખેડૂત મિત્ર જોડે. શું ભૂલ થઈ છે, પહેલી કટિંગ કેમ એક વરસ લાગી ગયા એમને અહીં આવવામાં, અને પ્લસ એમની પહેલી કટિંગ બી તમે જોશો ને એ વન ગ્રેડની. સૌથી પહેલાં એકવાર પહેલી કટિંગ જોઈ લો તમે. તો એક્ઝેક્ટલી મને દસ વાગી ગયા, સાડા છ, સવારે સાડા છ વાગ્યાનો નીકળેલો છું બસમાં બેઠેલો. અને આ જોઈ શકો છો હું ખેતરમાં આવી ગયો છું ફાર્મમાં. આમને થોડીક આ એક ભૂલ કરી છે ખેડૂત મિત્રએ, આ જે વચ્ચે રાખી છે ને પાઇપ તબક પદ્ધતિથી, એ થોડીક ભૂલ છે. બાકી આપણે છૂટું જ પાણી મેલવાનું છે ખેડૂત મિત્ર, છૂટું પાણી. અને આ તમે જોઈ શકો છો પહેલી જ કટિંગ કેટલી મોટી થઈ ગઈ છે. આમની પહેલી જ કટિંગ એક્ઝેક્ટલી કહું તો મારા હાઇટથી લગભગ હા આમાં બી ચાર ચાર ફૂટની થઈ ગઈ છે પહેલી જ કટિંગ, ચાર ફૂટની. આ તમે જોઈ શકો છો છોડવા એક. અને જો ખેડૂત મિત્ર સમજાઈ દઉં, આ દેખાય છે આ પ્રોપર પીળી અને આ પ્રોપર લીલી. તમે જોઈ શકો છો છોડવાની ઉપર નવી ડૂખ આવી છે ને એ પીળી છે, બાકી નીચે તો લીલી જ છે ને. તે છોડવા આમાં અગર અમે આવીએ વેપારી જે, તે આ લીમડીને આવી રીતે તોડીને નાખવામાં આવી જશે આવી રીતે, બાકી નીચેનો માલ લેવામાં આવશે. ઓકે ખેડૂત મિત્ર, અને તમે જોઈ શકો છો કંઈ નથી પીળી લીમડી, અમુક અમુક છોડવામાં પીળી લીમડી થઈ છે કે આ આમાં જો આમાં છે નહીં, આમાં છે નહીં. તે આપણને જે ખેડૂત મિત્ર બોરસદવાળા જે ગામમાં હું વિડીયો બનાવવા ગયેલો તે એમને મને કોઈ કમેન્ટ કરેલું કે એ ન્યૂ પાન છે તે એ એવા જ હોય, તે એમને એટલું જ સમજાઈશ. તમે હવે મને કહો, આ ન્યૂ પાન નથી, આ કેમ લીલા છે? આ ન્યૂ પાન છે તે આ કેમ પીળી છે? ચલો તમે જ મને સમજાવી દો, ખેતીમાં તમે બહુ અનુભવ હતો, મુરલીધર કન્સ્ટ્રક્શન કરીને જે છે તે. ચાલો તમને એકવાર પ્રોપર હવે ખેતનું આખું બતાવી દઉં અને એકવાર ટ્રેક્ટરનો ગારો બી બતાવી દઉં. અમને અહીં બહુ મસ્ત ખેતી કરી છે બાલાસિનોરમાં. એમણે થોડીક વધારે જગ્યા લીધી છે, કમથી કમ ચાર ફૂટની તો લગભગ જગ્યા લીધી છે, ચાર કે ત્રણ ફૂટની. કેમ ખેડૂત મિત્ર, વચ્ચે જે નેદવા મનનું આવે છે ને એ ક્લિયર કરવા ખાતર, ચોખ્ખું રાખવા ખાતર. તમે ખેતર આખું જોઈ શકો છો એકદમ ક્લિયર જ રાખે છે. અને આ ટ્રેક્ટર જો તમે તમે થોડુંક અંદાજો લગાવી દેજો, મને લગભગ મારા ખ્યાલથી આ ચાર ફૂટનું હશે. બાકી સાચું કહું ને મને મતલબ હા ચાર ફૂટનું જ છે આ જગ્યા, એક જેટલી ગારો ચાર ફૂટનો છે. આ જોઈ શકો છો ખેડૂત મિત્ર.
ઓકે, આ વચ્ચે ટ્રેક્ટર ફેરવવા હાથર રાખ્યું છે તાકી જેટલું બી નેદવામણનું આવે ફટાફટ સાફ કરે. કેમ ખેડૂત મિત્ર, અગર જેટલી ચોખ્ખાઈ રાખીશું, જેટલી સાફ સફાઈ રાખીશું, એટલી આપણી કટિંગમાં વજન બી ઉતરશે અને લીમડી સારામાં સારી ઉગશે. ઓકે, તો ચલો ફટાફટ તમને હવે ડાયરેક્ટ હવે પપ્પા જોડેથી ઇન્ટરવ્યૂ લેવાડીશ અને એની પછી ખેડૂત મિત્ર જોડેથી આપણે પૂછીશું કેમ એમની એક વર્ષ મોડી કટિંગ આવી અને એમનાથી ભૂલ બી થઈ ગયેલી બિયારણ મૂકવામાં, તો એમને મેં બીજી વાર સપોર્ટ કર્યો ગયા વર્ષે. મતલબ એમને પહેલાં બિયારણ આલ્યું પાંચ વીઘાનું, તે એમને હરખી રીતે નહોતા રોપ્યા અમારે કહેવા ઉપર, અને પછી બીજી વાર અમે એમને સપોર્ટ કર્યો, ટેકો કર્યો, બીજી વાર બિયારણ આલ્યો પાંચ વીઘાનો, બીજી વાર એમને રોપ્યા. તે આ બીજું બિયારણનું રોપેલું એ. મિત્રો, ફાઇનલી મેં વિડીયો બહુ મસ્ત બનાવ્યો છે, બટ આજે નહીં આવશે, આજવાળી વિડીયોમાં નહીં આવશે, આ વિડીયોમાં કાલે આવશે. ઓકે ખેડૂત મિત્ર, તે કાલે જોજો અને પ્રોપરલી એમાં તમને સમજાવવામાં આવ્યું છે કેવી રીતે ખેતી કરવાની અને કેટલું મતલબ ગારો રાખવાનો પ્રોપર તમને સમજાવ્યો છે. ઓકે ખેડૂત મિત્ર, એ ખેડૂત મિત્રનો તમે ઇન્ટરવ્યૂ મેં લીધો છે અને થોડુંક વિડીયો શું મોટી થઈ ગઈ ને એટલે આ વિડીયોમાં એડ નહીં થઈ શકતું. હવે આ વિડીયોમાં એડ કરીશ તો અડધો કે ચાલીસ મિનિટની વિડીયો બની જશે, બહુ મોટી થઈ જશે, એટલે મેં એનો બે ભાગ કરી દીધા છે. પાર્ટ ટુમાં આવશે કાલે. ઓકે, આ પાર્ટ વન રહેશે મારી આજની વિડીયો અને કાલનો વિડીયો રહેશે એ પાર્ટ ટુ રહેશે. તે તમને ફાઇનલી એકવાર જો બીજી વાર બતાવી દઉં, પહેલી જ કટિંગ છે અને કેમ પહેલી કટિંગ છે પાર્ટ ટુમાં તમને બધું ખબર પડી જશે કેમ પહેલી કટિંગ આવી છે. અને જો આ ખેડૂત મિત્ર, અમુક અમુક જગ્યા પીળી, જે કે આ પીળી, આ આ તે ખેડૂત મિત્ર આની મેં તમને દવા કીધું જ છે ખેડૂત મિત્ર, અને તમે જઈને એકવાર બીજી વાર વિડીયો જોઈ શકો છો. ઓકે ખેડૂત મિત્ર, હું તમને બતાવી દઈશ અને પાર્ટ ટુવાળી વિડીયોમાં તમે જોજો, બધું જ માહિતી ખબર પડશે, બધી જ માહિતી. ઓકે, ફાઇનલી ખેડૂત મિત્ર, માલ મસ્ત કપાઈ ગયો છે. હવે અહીંથી ભરવા ભરવાનું ચાલુ છે કામકાજ. તો ચલો ફટાફટ આપણે ભરાઈ દઈએ, કેમ કે મારે ત્યાં રહેવું પડે, નકર માલ અગર વધારે ભરાઈ જાય તો પછી ગરમ થઈ જાય માલ, એટલે તે મારે ત્યાં ઊભું રહેવું પડશે, ફટાફટ કામ કરાવવું પડશે. ચાલો ખેડૂત મિત્ર, બપોરના એક્ઝેક્ટલી દોઢ એક્ઝેક્ટલી દોઢ વાગે છે, કામ પતી ગયું. અડધીથી વધારે લીમડી કપાઈ ગઈ છે, અડધીથી વધારે બતાવી દઉં એકવાર. અઢી વીઘા જેવું અહીં છે અને અઢી વીઘા ત્યાં છે, એક્ઝેક્ટલી ત્યાં આખી રોપેલી છે. બાકી આ જોઈ શકો છો આખું કટિંગ થઈ ગયું છે. ટોટલ વજન ચારસો ને અઢાર કિલો જેવું થયું છે. તો ચલો તમને બતાવી દઉં કેટલી બોરી થઈ આપણે એ બી જોઈ લઈએ. અને તમે જોયું કેવી રીતે બોરી જેવી જેવી વજન થઈ જાય એની પછી આને પલાળવામાં આવે છે એ બી તમે જોયું હશે, કેમ કે આને તરત જ પલાળી દેવું પડે, નકર ગરમ થઈ જાય માલ આટલા તાપમાં. હું બી આજે બહુ થાકી ગયો. ચાલો તમને બતાવું એક્ઝેક્ટલી. ફાઇનલી ખેડૂત મિત્ર, આ જો એને આવી રીતે મૂકી દીધું એ અને એકદમ ભીણી કરીને બોરી, આ તમે જોઈ શકો છો ભીની એકદમ.
કમ્પ્લીટ પાણી વાની મારીને. ઓકે ખેડૂત મિત્ર, એક વાત કહું, આ માલ કઈ જશે? આ એક્ઝેક્ટલી ઇન્દોર જશે, ઇન્દોર ચારસો ને અઢાર કિલો. તે ખેડૂત મિત્ર, તમને એ બી કહીશ, આ ઇન્દોર જાય છે અને કંઈક ફેક્ટરીમાં જશે, એટલું કહી દઉં તો. અને જે જે ખેડૂત મિત્ર એવું વિચારતા હોય આટલી બધી લીમડી થશે તે કોણ લેશે? ઓકે ખેડૂત મિત્ર, આખી ઇન્ડિયા બેસી છે લીમડી ખાવા ખાતર, બટ ખાલી તમે ઉત્પાદન, માલ ઉત્પાદન કરવાનું વિચારો. ઓકે ખેડૂત મિત્ર, એટલું જ કહીશ. તો ચાલો વીડિયો હું અહીંયા જ એન્ડ કરું છું. સારી લાગે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરીને જતા રહેજો. જય સિયારામ ખેડૂત મિત્ર. કંઈક પ્રશ્ન તો એક કમેન્ટ કરી દેજો. ચાલો જય સિયારામ. ખેડૂત મિત્ર, વિડીયોમાં જતાં જતાં પાર્ટ ટુ વાળી વીડિયો જોવાનું ના ભૂલશો. કાલે એક બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો આવવાની છે. ઓકે, તો એ વીડિયો જોજો, એ બહુ મસ્ત છે વીડિયો. ઓકે, આપણા જે ખેડૂત મિત્રની સ્ટોરી છે એક આખી, એટલે એ પાર્ટ ટુમાં મેં રાખ્યો છે, કેમ કે આ પાર્ટ વન છે, પાર્ટ ટુ કાલે આવશે. ઓકે, કાલની વીડિયો જોજો.